નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત તરસરિયા rypy e learning hubમાં આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર ઘન પદાર્થોના યાંત્રિક ગુણધર્મ, એની અંદર ખૂબ અગત્યના એવા બે ગુણધર્મ વિકૃતિના પ્રતિબળ. કદાચ આગળના ધોરણમાં શબ્દો પણ તમારા માટે આવ્યા નથી, નવા શબ્દો છે. એવા ખૂબ અગત્યના ગુણધર્મ વિકૃતિ અને પ્રતિબળ, એમના ટોપિકની ચર્ચા કરીશું. તો જોઈએ મિત્રો, વિકૃતિ એટલે શું? કે આપણે પદાર્થને ખેંચીએ એટલે જો તાર હોય તો લંબાઈમાં વધારો થાય, સળિયો હોય એને બે છેડે દબાવીએ તો લંબાઈમાં ઘટાડો થાય. એટલે લંબાઈમાં, એના આકારમાં, એના કદમાં જે ફેરફાર થાય ને, એ ફેરફારને મિત્રો વિકૃતિ કહેવામાં આવે છે. ઓકે, મૂળ પરિમાણમાં થતો ફેરફાર અને મૂળ પરિમાણ એટલે કે લંબાઈનો ફેરફાર છેદમાં મૂળ લંબાઈ, કદનો ફેરફાર છેદમાં મૂળ કદ, અને મિત્રો આકારનો ફેરફાર છેદમાં મૂળ આકાર, ગુણોત્તરને વિકૃતિ કહેવાય છે. અને આ મિત્રો કોઈ પણ પ્રકારની વિકૃતિ હોય, વિકૃતિ પરિમાણ રહિત છે. જેમ કે લંબાઈનો ફેરફાર સેમીમાં હોય, મૂળ લંબાઈ સેમીમાં હોય તો બે સેમી સેમી ઉડી જાય. કદનો ફેરફાર છેદમાં કદ તો સેમી ક્યુબ સેમી ક્યુબ ઉડી જાય. એટલે કોઈ પણ પ્રકારની વિકૃતિ હોય મિત્રો, એકમ રહિત છે. ઓકે, આના મુખ્યત્વે મિત્રો ત્રણ પ્રકાર છે. એમાં પહેલી વિકૃતિ છે પ્રતાન વિકૃતિ, એનું બીજું નામ છે સંગત વિકૃતિ. તો કોને કહેવાય? તો કે આ મૂળ લંબાઈનો ધારો કે આ સળિયો છે, અહીંયા છેડો ફિક્સ છે, બંને છેડે પણ આપણે છૂટા હોય ને ખેંચીએ તોય ચાલે, અહીંયા છેડો જોઈન્ટ કરેલો છે. પદાર્થ પર બાહ્ય બળ લાગતા તેની લંબાઈમાં થતા ફેરફાર અને મૂળ લંબાઈના ગુણોત્તરને, ટૂંકમાં લંબાઈમાં જો માત્ર ફેરફાર થતો હોય ને, તાર છે, સળિયો છે, તો લંબાઈમાં ફેરફાર થાય ત્યારે જે વિકૃતિ ઉદ્ભવે એને પ્રતાન વિકૃતિ અથવા સંગત વિકૃતિ કહેવાય. એને એપ્સાઇલન એલ વડે દર્શાવાય. માત્ર વિકૃતિને એપ્સાઇલન વડે દર્શાવાય, પણ પ્રતાન વિકૃતિને એપ્સાઇલન એલ વડે દર્શાવાય. ડેલ્ટા એલ બાય એલનું સૂત્ર છે. ધારો કે આ સળિયો છે, બરાબર, બળ લગાડવાથી એની લંબાઈ ડેલ્ટા એલ જેટલી વધી છે, તો ડેલ્ટા એલ અને મૂળ એલ બેનો ગુણોત્તર લઈ લો, એટલે આપણને પ્રતાન વિકૃતિ મળે છે. અને એમાં પાછા મિત્રો પ્રતાન વિકૃતિના બે પ્રકાર છે. આપણે ખેંચીએ અને જો લંબાઈ વધે ને તો પ્રતાન, એવી પ્રતાન વિકૃતિને તણાવ વિકૃતિ કહેવાય. અને એને આપણે દબાવવાથી જો લંબાઈ ઘટે, આના કરતાં લંબાઈ ઘટે તો એને શું કહેવાય? દાબી વિકૃતિ કહેવાય. લંબાઈમાં ફેરફાર થાય તો પ્રતાન વિકૃતિ, એમાં લંબાઈ જો વધે તો તણાવ વિકૃતિ, લંબાઈ ઘટે તો દાબી વિકૃતિ. ઓકે, એટલે તણાવ વિકૃતિ અને દાબી વિકૃતિ એ પ્રતાન વિકૃતિના બે પ્રકાર છે.
અને એ લંબાઈમાં ફેરફાર થાય તો જ પ્રધાન વિકૃતિ વ્યાખ્યાયિત કરી શકાય મિત્રો. ઓકે મિત્રો, નેક્સ્ટ જોઈએ છે કદ વિકૃતિ. પદાર્થ પર બાહ્ય બળ લગાડતા તેના કદમાં થતા આંશિક ફેરફારને, એટલે કદમાં ફેરફાર છેદમાં મૂળ કદ, એમના ગુણોત્તરને મિત્રો શું કહેવાય? કદ વિકૃતિ. એપ્સાઇલન વી વડે દર્શાવાય છે. એ પણ એકમ રહિત છે, યાદ રાખજો મિત્રો. અને ત્રીજું છે મિત્રો આકાર વિકૃતિ. એમાં આકારમાં ફેરફાર થાય. ધારો કે આ આપણે સમઘન બોક્સ છે, પર આડછેદને સ્પર્શી બળ લગાડવામાં આવે તો એના આકારમાં ફેરફાર થાય છે. અહીંયા જુદા જુદા સમતલો છે, ચારે ચાર તમે જુઓ, ચાર સમતલ પર, આ સમતલ પર એફ વન, આ સમતલ પર એફ ટુ, આ સમતલ પર એફ થ્રી અને એફ ફોર, આમ સ્પર્શ્ય બળ લગાડવામાં આવે છે. એટલે એનો આકાર જે આ બાજુનો હતો ને આમ ચોરસ આકાર, એના બદલે જો આવો આકાર થઈ ગયો, એ આ તો અહીંયા પહોંચી ગયું, આ સી અહીંયા સી ડેશ, અને આ જે ખૂણો નાઇન્ટીનો હતો ને એ ઘટી ગયો, આટલો ખૂણો થઈ ગયો. બે બાજુથી theta by two theta by two ઘટે એટલે ટોટલ થીટા ઘટે. એટલે અહીંયા શું આવશે મિત્રો? Pi by two minus pi minus આવું આવશે, એમાં થોડીક ભૂલ છે, pi by two minus theta આવશે. Okay, pi minus theta by two નહીં, આવા થીટા બાય ટુ કે તો થીટા બાય ટુ, એટલે ટોટલ થીટા ઘટે. તો અહીંયા હતો પાઈ બાય ટુ, ટોટલ કેટલો ઘટી ગયો? બે સરવાળો થઈને થીટા ઘટી ગયો, એટલે આ ખૂણો હવે કેટલો રહેશે? Pi by two minus theta. Okay, હવે છે ને આને સ્થાનાંતર કરીને અહીંયા લાવી દઈએ અને અહીંયા લાવી દઈએ, એટલે અહીંયા ગોઠવાઈ જશે અને અહીંયા આવો આકાર થઈ જશે. ઓકે, એટલે આ આ જે સ્થાનાંતર થાય આ એક્સ અને ઊંચાઈ એચ, બેનો મિત્રો ગુણોત્તર લ્યો ને તો એને શું કહેવાય? આકાર વિકૃતિ કહેવામાં આવે છે. Tan theta x by h એને આકાર વિકૃતિ અથવા દ્રઢતાની વિકૃતિ કહેવાય અથવા એપ્સાઇલન એસ વડે પણ દર્શાવાય છે. તો ભાઈઓ બહેનો, આપણા વિકૃતિના જુદા જુદા પ્રકારો જોયા. ઓકે, અને ત્રણે ત્રણ વિકૃતિ યાદ રાખજો, એકમ રહિત છે. મિત્રો બીજું ટાઇટલ આપણું શું હતું? વિકૃતિના પ્રતિબળ. તો બીજો ગુણધર્મ મિત્રો આપણે જોઈએ છે પ્રતિબળ. પ્રતિબળ કોને કહેવાય? તો કે પદાર્થના આડછેદના એકમ ક્ષેત્રફળ દીઠ ઉદ્ભવતું પુનઃસ્થાપક બળ, બરાબર, એને પ્રતિબળ કહેવાય. તમે પદાર્થ પર બળ લગાડો એટલે પદાર્થનો વિરોધ કરે, તો એકમ ક્ષેત્રફળમાં જે વિરોધ કરતું બળ ઉત્પન્ન થાય ને એ પ્રતિબળ. દબાણ જેવું જ છે પણ થોડોક ફરક છે. શું ફરક છે એ આપણે નેક્સ્ટ આગળના લેક્ચરમાં જોઈશું. થોડોક બેમાં ફરક છે, બાકી એફ બાય એટલે દબાણ પણ થાય. ઓકે, પણ દબાણમાં આ શું હોય છે કે આપણે બળ લગાડીએ હોય અને આ પુનઃસ્થાપક બળ હોય.
દબાણમાં બળ હંમેશા લંબ હોય તો જ દબાણ ઉત્પન્ન થાય. આમાં પુનઃસ્થાપક બળ લંબ હોવું જરૂરી નથી મિત્રો. તો પ્રતિબળના પ્રકાર જોઈએ છે મિત્રો. આ પ્રતિબળનો એકમ ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર અથવા પાસ્કલ અને પારિમાણિક સૂત્ર છે. તો પહેલો પ્રકાર જેમ વિકૃતિમાં જોયો, પ્રતાન વિકૃતિ, એમ પ્રતાન પ્રતિબળ. જો મિત્રો કે સળિયો છે, બંને છેડે આપણે ખેંચો તો કોઈ એક વિભાગ વિચારીએ, અહીંયા એ છૂટો આપણે સમજાવવા માટે છૂટો પડ્યો છે, તૂટી નથી ગયો સળિયો. આપણે શું કરીએ, ખેંચીએ એટલે અણુઓ થોડાક થોડાક દૂર જાય, તો અણુમાં પુનઃસ્થાપક બળ ઉદ્ભવે, એ પોતે જકડી રહેવાનો ગુણધર્મ ધરાવે છે. ઝડપથી કઈ સળિયો તૂટી નથી જતો, કારણ કે અણુ સામ સામે એકબીજાને જકડાઈને રહે છે. ઓકે, આ પુનઃસ્થાપક બળને કારણે જકડાઈને રહે. તો એકમ ક્ષેત્રફળ દીઠ આ પુનઃસ્થાપક બળ હોય ને સળિયાની અંદર, તો પ્રતાન પ્રતિબળ કહેવાય. બે સરખાના પરસ્પર વિરુદ્ધ દિશામાં બાહ્ય બળોની અસર હેઠળ આ સમતુલનમાં છે, તૂટ્યો નથી. આડછેદની ડાબી અને જમણી બાજુએ રહેલા સળિયાના ભાગ આડછેદને સમાન મૂલ્યના બળથી પરસ્પર વિરુદ્ધ દિશામાં ખેંચે છે. આવા ખેંચાણ બળો સમગ્ર આડછેદ પર સમાન રીતે વહેંચાયેલા હોય છે મિત્રો. જો હવે આપણે જેમ ખેંચ્યું હતું એ પ્રમાણે દબાણ લગાડી શકીએ, તો અહીંયા પુનઃસ્થાપક બળ કેવી રીતે ઉત્પન્ન થાય કે નજીક નજીક અણુ આવતા હોય અને દૂર લઈ જાય, જો વિરુદ્ધ દિશામાં. ઓકે, તો આપણે અત્યાર સુધી એવા બાહ્ય બળ ધ્યાનમાં લીધેલા છે જેને કારણે સળિયાની લંબાઈમાં વધારો જ થાય છે, બરાબર છે. તો વધારો થાય એને તણાવ પ્રતિબળ કહેવાય છે અને ઘટાડો થાય તો એને શું કહેવાય, દાબી પ્રતિબળ કહેવાય છે. એટલે અહીંયા પણ મિત્રો પ્રતાન પ્રતિબળના બે પ્રકાર છે, તણાવ પ્રતિબળ અને દાબી પ્રતિબળ. ઓકે, એકમ ક્ષેત્રફળ દીઠ આ ધારો કે આ પાંચ સેમી સ્ક્વેર ક્ષેત્રફળ છે, તો એક સેમી સ્ક્વેરમાં કેટલા પુનઃસ્થાપક બળ ઉત્પન્ન થાય? ખ્યાલ આવ્યો? એને શું કહેવાય મિત્રો? પ્રતિબળ કહેવામાં આવે છે. અને આ રેખી પરિમાણ ધરાવે છે, એની લંબાઈ છે, એનો આડછેદ છે, એની અંદર જ આ પ્રતાન પ્રતિબળ ઉદ્ભવી શકે છે. નેક્સ્ટ મિત્રો, કદ પ્રતિબળ. સંતુલન અવસ્થામાં એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું કદ પ્રતિબળ, લાગતું બળ કદ પ્રતિબળ છે. એટલે સંતુલન અવસ્થામાં એકમ ક્ષેત્રફળ દીઠ જે બળ લાગે એને દબાણ કહેવાય. ખ્યાલ આવ્યો? તો કદ પ્રતિબળ sigma V F by A, એફને બદલે પી એ મૂકો, આ એ કેન્સલ, એટલે કદ પ્રતિબળ એક જાતનું દબાણ છે. અને આ ક્યારે ઉદ્ભવે ખબર? ધારો કે કોઈ આ પદાર્થ છે અને તમે પ્રવાહીની અંદર મૂકી દો, આ પ્રવાહીની અંદર આ પદાર્થને મૂક્યો, સોફ્ટ પદાર્થ છે. હવે આ બધા બળ લાગ્યા સપાટીના લંબ રૂપે અને સહેજ એવું એનું કદ ઘટ્યું, બરાબર? એટલે પદાર્થ શું કરે છે? એનો વિરોધ કરે છે અને પોતે હોય એવડો ને એવડો રહેવાનો પ્રયત્ન કરે છે. ખ્યાલ આવ્યો? તો એકમ ક્ષેત્રફળ દીઠ આજે પુનઃસ્થાપક બળ લાગ્યા ને એ શું છે? કદ પ્રતિબળ છે. અને કદ ક્યારે, કદમાં ઘટાડો ક્યારે થાય ખબર છે? લંબ રૂપે બળ લાગે તો જ. અને હા મિત્રો, એકમ ક્ષેત્રફળ દીઠ લંબ રૂપે જો બળ લાગે ને તો તેને દબાણ કહેવાય છે. એટલે કદ પ્રતિબળ એક જાતનું દબાણ જ છે. જો દાબી પ્રતિબળ અને દબાણ સમાન છે. ત્યાર પછી આકાર પ્રતિબળ છે મિત્રો. સ્પર્શી બળ, સ્પર્શીય પ્રતિબળ એફ ટી છેદમાં ક્ષેત્રફળ, આકાર પ્રતિબળ. જો પદાર્થ પર લાગતું બળ પદાર્થની સપાટીને લંબ કે સમાંતર ન હોય, ઓકે, તો આકાર પ્રતિબળ ઉદ્ભવે છે. જેમ કે જો આવી રીતે આમ ત્રાસું છે બળ. આકૃતિમાં સળિયા પર લાગતું બળ દર્શાવેલ છે. બળ ક્ષેત્રફળ સદિશ સાથેનો ખૂણો છે. આ બાજુનો કોસ, આ બાજુનો સાઇન. એફ કોસ થીટા પદાર્થને એફ કોસ થીટા સપાટીના લંબ ઘટક પદાર્થમાં તણાવની અસર પેદા કરે છે, આને કારણે તણાવ થાય છે. અને એફ સાઇન થીટા સપાટીને સ્પર્શી ઘટક પદાર્થના આકારમાં ફેરફાર થશે, આને લીધે પદાર્થનો આકાર બદલાય છે. ઓકે, એટલે આકાર પ્રતિબળ પદાર્થમાં તણાવ પ્રતિબળ અને આકાર પ્રતિબળ બંને પેદા કરે છે, ત્રાસુ બળ હોય. મિત્રો, દબાણ અને પ્રતિબળ વચ્ચે ડિફરન્સ શું છે એમ તો મેં તમને મૌખિક કહી જ દીધું છે, પણ છતાં અહીંયા લઈએ છીએ. જુઓ, આ થયું દબાણ. બધી જગ્યાએ બળ લાગતું હોય તો દબાણ ઉત્પન્ન થાય. જ્યારે પ્રતિબળમાં બધી જગ્યાએ બળ લાગવું જરૂરી નથી મિત્રો. એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ, ઓકે, સપાટીને લંબ રૂપે બળ લગાડવામાં આવે ત્યારે એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને દબાણ કહેવાય. બળ કેવું હોય મિત્રો? લંબ રૂપે. ઓકે, જ્યારે પ્રતિબળ પણ એકમ ક્ષેત્રફળ દીઠ બળ હોવા છતાંય પદાર્થના જુદા જુદા પૃષ્ઠ પર જુદું જુદું હોઈ શકે. અને હા, એમાં બળ લંબ હોવું જરૂરી નથી. અહીંયા અલગ હોય, અહીંયા અલગ હોય, આમ બધે સરખું હોય. આ છે મિત્રો દબાણ, દબાણ માટે આકૃતિ છે. આ છે પ્રતિબળ માટે. હવે પ્રતાન પ્રતિબળ અને પ્રતાન વિકૃતિ વચ્ચેનો સંબંધ જોઈએ એક આલેખ દ્વારા. આ ખેંચી શકાય એવા તાર છે અથવા ધાતુ છે. તો જો મિત્રો, પદાર્થને શરૂઆતમાં આપણે ખેંચો ને તો પ્રતિબળ વિકૃતિના સમપ્રમાણમાં એક સરખો વધારો થાય, એટલે આલેખ સુરેખ છે. છેક અહીંયા સુધી એવું થાય, એટલે આને શું કહેવાય? સપ્રમાણતાની હદ કહેવાય.
હવે આ વિભાગમાં શું થાય? ભલે આલેખ સુરેખ નથી, સમપ્રમાણમાં નથી, છતાંય તમે પદાર્થને ખેંચતા ખેંચતા મૂકી દો ને તો પદાર્થ મૂળભૂત સ્થિતિ પાછી પ્રાપ્ત કરી લે છે. બરાબર? એટલે તે સ્થિતિસ્થાપકતાની હદ અથવા આધીન બિંદુ કહેવાય છે. અહીંયા સુધી પદાર્થમાં એવો ગુણધર્મ છે કે બળ લગાડતા લગાડતા છોડી દો તો પદાર્થ હતો એવો ને એવો થઈ જાય. ઓકે, અને આ વિભાગની અંદર મિત્રો જો હજી તમે બળ વધારી દો તો શું થઈ જાય, અને પછી છોડી દો તો આટલી કાયમિક વિકૃતિ ઉત્પન્ન થાય, એક ટકા જેટલી, લેસ ધેન વન પર્સન્ટ કાયમિક. બી અને સી વચ્ચે વિકૃતિમાં ઝડપી વધારો થાય છે. વિરૂપક બળ હટાવી લેતા પદાર્થમાં કંઈક કાયમી સ્થાપન કહેવાય છે. બિંદુ સી આગળથી વિકૃતિમાં ઝડપી વધારો થાય. આ સ્થિતિમાં સમતલો એકબીજા પર સરકતા હોય છે. જો મોટી વિકૃતિ, એટલે આ ધારો કે સળિયો છે, એના સમતલો અલગ અલગ આમ વિચારવામાં આવે, આ સમતલો એકબીજા પર સરકતા હોય છે. બહુ વધારે ખેંચે ને પદાર્થને. જો બિંદુ બી પાસે પદાર્થ તૂટી જાય, ડી પાસે, તો એ બિંદુને શું કહેવાય? ફ્રેક્ચર પોઈન્ટ કહેવાય. જો બહુ મોટો વિરૂપણ થાય તો આને તન્ય ધાતુ કહેવાય, અને તરત જ પદાર્થ અહીંયા ડી બિંદુ મળી જતો હોય, પદાર્થ તરત જ તૂટી જતો હોય, તો એવા પદાર્થને મિત્રો ભટકણો પદાર્થ કહેવામાં આવે છે. શું અથી એ પછી સપ્રમાણતા ની હદ, આ બી થી સી પદાર્થ મૂળભૂત સ્થિતિ પ્રાપ્ત કરે એટલે શું થાય? સ્થિતિસ્થાપકતાની હદ. અહીંયા કાયમિક સ્થાપન, આ શું કહેવાય? પ્લાસ્ટિક વિરૂપણ, ફ્રેક્ચર પોઈન્ટ. અને જો વધારે પડતું આ વિરૂપણ મળે તો શું કહેવાય? તન્ય ધાતુ, પદાર્થ તરત જ તૂટી જાય તો બટકણો પદાર્થ. ખૂબ ઈઝી છે મિત્રો. જો કેટલાક પદાર્થોના પ્રતિબળ વિરુદ્ધ વિકૃતિના આલેખ માત્ર જાણ માટે છે. જો પદાર્થ તરત જ તૂટી ગયો એટલે બટકણો પદાર્થ, બરાબર છે. થોડુંક વધારે એના કરતાં વિકૃતિ થાય એટલે નરમ પદાર્થ અને રબર અથવા ઇલાસ્ટોમર, બરાબર છે. ઘણી બધી વિકૃતિ ઉત્પન્ન થાય છે, માત્ર જાણ માટે આપે છે. પ્રતાન પ્રતિબળ અને પ્રતાન વિકૃતિ વચ્ચેનો સંબંધ જોઈએ મિત્રો. વલ્કેનાઇઝર રબર માટે બીજું ઉદાહરણ લીધું. પહેલા આપણે તન્ય ધાતુનું ઉદાહરણ દ્વારા સમજાવ્યું, હવે વલ્કેનાઇઝર રબર માટે સમજાવ્યું. તો જે પદાર્થમાં ખૂબ મોટા પ્રમાણમાં વિકૃતિ પેદા કરી શકાય એવા પદાર્થોને મિત્રો ઇલાસ્ટોમર કહેવામાં આવે છે. વલ્કેનાઇઝર રબર એનું ઉદાહરણ છે મિત્રો. અને બીજું શરીરમાં મહાધમનીની પેશીઓ ઇલાસ્ટોમરનું બહુ સરસ ઉદાહરણ છે. કુદરતે આપણે બહુ સરસ મજાની શરીરમાં રચના કરી છે, જે આપણા હૃદયમાંથી જે મેન જે ધમની નીકળે, કોરોનરી ધમની કહેવાય, બાયોલોજીવાળા મિત્રોને ખબર હશે, એ બહુ સ્થિતિસ્થાપક હોય છે. એનો ડાયામીટર છે ને નાનો મોટો, ભગવાને બહુ સરસ રચના કરી છે, અનેક ગણો નાનો મોટો થાય છે, સ્થિતિસ્થાપક હોય છે. પણ ઘણીવાર વધારે પડતા તેલી પદાર્થોનું સેવન કરી કરી અને અંદર કોલેસ્ટ્રોલ જમા થાય છે, દિવાલ જાડી થઈ જાય એટલે સ્થિતિસ્થાપકતા ગુમાવી દે છે. એટલે આપણે શું કહીએ?
બે જ મિનિટમાં હાર્ટ એટેકથી રામ બોલો ભાઈ રામ થઈ છે. આપણે પેલા કાલે મને મળ્યો હતો, એટલે પણ અડધો કલાક પહેલા મળ્યો હોય તો એટેકમાં વાર નથી લાગતી મિત્રો. ખ્યાલ આવ્યો? બહુ સરસ મજાનું છે મહાધમનીની પેશીઓ, એ પણ ઇલાસ્ટોમરનું ખૂબ સરસ મજાનું મિત્રો ઉદાહરણ છે. આ છે વલ્કેનાઇઝડ રબરનો આલેખ. એ બે બાબતો ખૂબ અગત્યની છે કે સમપ્રમાણમાં નથી, પ્રતિબળ વિકૃતિનો આલેખ સુરેખ નથી એટલે સમપ્રમાણમાં નથી. અને બીજું કે તમે બાહ્ય બળ હટાવી લો ને તો પદાર્થ મૂળભૂત માર્ગે આવી જાય, મૂળભૂત સ્થિતિઓ ચોક્કસ પ્રાપ્ત કરે છે, પણ માર્ગ બીજો, એને જ માર્ગે પાછો આવતો નથી, અન્ય માર્ગે આવી જાય. અને ખેંચતા સમયે જે બળ અને વિકૃતિ હતા તો રિટર્ન સમય અલગ હોય છે. ચલો આલેખની મિત્રો લાક્ષણિકતા છે. તો આ મિત્રો ખૂબ સરસ મજાના બે ગુણધર્મ પ્રતિબળ અને વિકૃતિનો આ વિડીયો લેક્ચરની અંદર અભ્યાસ કર્યો. ખૂબ ઇન્ટરેસ્ટિંગ મિત્રો આપણું પ્રકરણ છે. નેક્સ્ટ હજી આમનો પ્રતિબળ અને વિકૃતિ વચ્ચેનો સંબંધ એ મિત્રો નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે જોઈશું. આ માટે આપણો નેક્સ્ટ વિડીયો લેક્ચર જુઓ. Thank you મિત્રો.